Audio Jungle.
Purushottam રૂપાલાની અભદ્ર ટિપ્પણી મામલે ક્ષત્રિય સમાજની અનોખી રણનીતિ સાથે મહાસંમેલન યોજાશે. અમદાવાદ જિલ્લાના ધંધુકા અને ધોલેરા તેમજ બોટાદ જિલ્લાના રાણપુર અને બરવાળા તાલુકાના ક્ષત્રિયો મહાસંમેલન રણનીતિ અંગે એકત્ર થયા છે, જેમાં ધંધુકા ખાતેની ચુડાસમા રાજપૂત સમાજની બોર્ડિંગ ખાતે બેઠક યોજાઈ છે. તેમજ ધંધુકા ખાતે આગામી સાત એપ્રિલને રવિવારના રોજ સાંજના સમયે હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના મહિલા, યુવાનો અને આગેવાનોનું મહાસંમેલન યોજાશે. તેમજ મહાસંમેલન આયોજન રણનીતિ અંગે ધંધુકા રાજપૂત સમાજ બોર્ડિંગ ખાતે મહાબેઠક યોજાઈ છે, જેમાં બે જિલ્લાના ચાર તાલુકાના પાંચસોથી વધુ ક્ષત્રિય યુવાનો અને આગેવાનો ત્રણ કલાકની શોર્ટ નોટિસ પર એકત્ર થયા છે. ઉપસ્થિત સૌએ એક સુરે રૂપાલાના બફાટ અંગે વિરોધ વ્યક્ત કરતા ટિકિટ રદ કરવા માંગ કરી છે. ત્યારે મહાસંમેલનને લઈ રૂપાલા અને ભાજપની મુશ્કેલીમાં વધારો કરી શકે છે. ભાજપ તરફથી મધ્યસ્થી કરવા ગયેલા ક્ષત્રિય આગેવાન પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના વિસ્તાર અને સમાજમાં પણ ભારોભાર રોષ છે. રૂપાલા મામલે વિરોધ વ્યક્ત કરી બેઠક અને આગામી મહાસંમેલન કાર્યક્રમ અંગે આગેવાનોએ પ્રતિક્રિયા આપી છે.
ક્ષત્રિય સમાજની નારીઓ વિશે જે ટિપ્પણ કરવા ટિપ્પણી કરવામાં આવી હતી એના ઉગ્ર વિરોધ માટેની બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં ધંધુકા તાલુકાના રાણપુર, બરવાળા અને ધોલેરા ચાર તાલુકાના યુવાનો અને વડીલો જોડાણા હતા. આજે બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે અમે સાત ચાર બે હજાર ચોવીસ અને રવિવારે એક મહાસંમેલન.
એ બેઠકની અંદર જે પરસોત્તમ રૂપાલાજી દ્વારા ક્ષત્રિય સમાજની નારી વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી હતી તેનો ઘેરો પ્રત્યાઘાત, આક્રોશ ભારોભાર અત્યારે તમામ ક્ષત્રિય સમાજમાં ચાલી રહ્યો છે. તે બાબતે શું કાર્યવાહી કરવી, તેના માટે થઈને આગામી સમયમાં શું શું પગલાં લેવા કે આનો વિરોધ કેવી રીતના દર્શાવવો, તે બાબતે સાત તારીખ સાત ચાર બે હજાર ચોવીસના રોજ એક મહાસંમેલન કરવાનું અત્યારે સમાજની અંદર જે હાલની આજની તારીખમાં મિટિંગ ભરાણી તેમાં નક્કી કરવામાં આવેલું છે.